મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં જે ડીમોલેશન થઈ રહ્યું છે, મતલબ કે જે સરકારી જગ્યા હોય અને તેની ઉપર જે લોકોએ દબાણ કર્યું હોય એ દબાણ દૂર કરવાની કામગીરી ત્યાંના જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા થઈ રહી છે, ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યાંના સ્થાનિકો એવું કહે છે કે આ ડીમોલેશન રાજકીય ઈશારે છે, રાજકીય બદલાનો એક ભાગ છે, જ્યારે તંત્ર કહે છે કે આ બધું કાયદેસર છે. જે કાંઈ હોય એ, પણ એટલું તો ઘણા બધાને સમજાય છે કે કાયદેસર કાર્યવાહી હોય તો બધી જગ્યાએ થવી જોઈએ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને જે હકો છે કે જે નીતિ નિયમો છે એ ગુજરાતના તમામ જિલ્લા કલેક્ટરો પાસે છે, તો આ કામગીરી મારા ખ્યાલ પ્રમાણે તમામ રાજ્યના તમામ જિલ્લામાં થવી જોઈએ. અને ગૌસર તો આજે જગજાહેર છે, આખી દુનિયામાં ગામડાના જેટલા ગામડા છે એમાં જે જે લોકોએ ગૌસર દબાવી દીધું છે, અમુક ગામમાં તો ગૌસરની એક પણ જગ્યા ખાલી નથી, ગાયો આજે રખડે છે. તો મારી નમ્ર વિનંતી છે કે આ ગૌસર પણ પહેલાં ખાલી કરાવો. બાકી તો આ જે કાંઈ ઓટલા બોટલા કે નાનું એવું જે કાંઈ જગ્યા હોય અને એમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ જે કાંઈ થોડું ઘણું બાંધકામ કર્યું હોય એ અત્યારે તમે તોડી પાડો છો, તો એ ખરેખર એક યોગ્ય તો ન જ ગણાય. પણ આપણે એવું એ નથી કે સરકારી જમીન ઉપર જેણે દબાણ કર્યું છે એ દબાણ દૂર ન થવું જોઈએ. દબાણ દૂર થવું જોઈએ, સો ટકા થવું જોઈએ, પણ પહેલાં તમે જે મોટા મગરમચ્છો છે એને પકડો. આવા નાના મજૂર અને જે લોકોએ જે પરિવારોએ માંડ માંડ કરી અને આખી જિંદગી ગુજારીને થોડું ઘણું જે કાંઈ કર્યું હોય છે એ તમે પાડી નાખો છો, તો એ ખરેખર યોગ્ય તો ન જ કહેવાય છે. રહી વાત હવે રાજકારણની, તો વાત એવી છે કે જે જે ગામડામાં જ્યાં જ્યાં કોંગ્રેસને એટલે કે હીરાભાઈ જોટવાને મત મળ્યા હતા એ જ ગામડામાં ડીમોલેશન કેમ? શું બીજા ગામડામાં ક્યાંય દબાણ હોય એવું છે નહીં? એવું તંત્રની નજરમાં નથી? મિત્રો, આમાં તો સ્પષ્ટ જણાય છે કે આ એક Hirabhai jotva સામે બદલો લેવાની જાણે કે વાત હોય, અને એ ભાજપની સત્તા છે એટલે ભાજપના સાંસદ અને તાલાળાના ધારાસભ્ય હીરાભાઈ જોટવાને જે ગામોમાં મત મળ્યા છે એ ગામોને આવી રીતે દબાવી અને કહેવા માગે છે કે જો તમે અમને મત ન આપ્યા તો તમારો આવા હાલ થવાના છે, આવા હાલ થઈ રહ્યા છે. એક છુપી નિશાની બતાવી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
પણ મિત્રો, હીરાભાઈ જોટવાએ આ બાબતમાં શું કહ્યું એ પણ આપણે સાંભળીએ.
મીના છે, તાલાળાનું ગુસિયા ગામ છે, માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા. ત્યાં થયું એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડનું ગામ બાદલપરા છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે ડિમોલેશન થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને.
હવે આ જે રીતે ડીમોલેશન થઈ રહ્યું છે અને કલેક્ટર ત્યાંના જે રીતે કામ કરે છે, કાયદેસર જે કાંઈ હોય તંત્રની રીતે એને કામ કરવું જોઈએ, એમાં બે મત નથી, એમાં કોઈ કોઈ બીજું કાંઈ કરી પણ ન શકે, કામ થવું જોઈએ. પણ જે રીતે કામ થાય છે અને જે રીતે વહાલા દહાલાની નીતિ અપનાવવામાં આવે છે એ યોગ્ય ન કહેવાય. મિત્રો, દબાણ એ દબાણ જ છે, એમાં કોઈનો બચાવ કોઈ કરી ન શકે અને કરવો પણ ન જોઈએ. ત્યારે પણ જો એમાં પણ વહાલા દહા દવલાની નીતિ અપનાવાતી હોય અને આ રીતે કોંગ્રેસને મત મળ્યા હોય, હીરાભાઈને મત મળ્યા હોય, ત્યાં આપણે એને આવી રીતે પાડીને પાદર કરી નાખીએ અને બતાવી દઈએ. અને આ સાંસદ Rajesh ચુડાસમાએ કહ્યું હતું ને જીતા પછી કે હું બદલો લઈશ, મારી સામે જે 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 પડ્યા એને હું બતાવી દઈશ. હા, તમે બતાવી
ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
દીધું છે, તમે બીજું તો કરી શું શકો? આ જે ગરીબ માણસો છે એણે જે કાંઈ આખી જિંદગીમાં કમાણી કરીને જે કાંઈ કર્યું હોય એ પાડી નાખો, બીજું તો શું કરી શકો તમે? બાકી તો આમાં તમારું રાજકારણ શું હોય એ તમે જાણો, પરંતુ આવી રીતે જે કાંઈ થયું છે એ લોકોને મદદ કરવાની તો દૂરની વાત રહી, પણ તમે જે રીતે આવી રીતે પાડી નાખો છો એ ખરેખર યોગ્ય ન કહેવાય. કોઈએ ઓટલાનું દબાણ કર્યું હોય, રોડ ઉપર ઓટલો બનાવ્યો હોય કે થોડી ઘણી જગ્યામાં આ દુકાનો બનાવી લીધી હોય, ગામ ગામડામાં આવી જે કાંઈ જમીન હોય એ જમીનનું અમે કાંઈ ઉપજવાનું નથી, પણ આવી રીતે જે લોકોએ કર્યું હોય એને હવે તમે પાડી નાખો છો. પણ પાડો છો એ પણ બરોબર છે, પણ મારે એ કહેવું છે કે અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? આ કલેક્ટરને મારે ચોખ્ખું કહેવું છે કે તમે એમ કહેતા હોય કે તંત્ર એની રીતે કામ કરે છે. તો જ્યાં કેટલો સમય થઈ ગયા, વર્ષોના વર્ષો થઈ ગયા છે આ જે દબાણ હતું એનું, તો અત્યાર સુધી તમે ક્યાં હતા? અત્યાર સુધી તમે કેમ તમારી સત્તાની, તમારી જે કલેક્ટરના હોદ્દાની જે ગરિમા છે એ ગરિમા ક્યાં ગઈ હતી? અત્યાર સુધી તમે કેમ દબાણ હટાવવાનું કે એવું કાંઈ કાર્ય હાથ નહોતું ધર્યું? અને હવે તમે આ ભર ચોમાહે ચોમાસામાં આવી સ્થિતિમાં તમે આ ગરીબ માણસોના ઘર ઉજાડો છો, એ ખરેખર તમને યોગ્ય લાગતું હોય તો તમે કરો, બાકી તો કુદરત પાસે તો ન્યાય છે, અન્યાય નથી. આવા નાના નાના લોકોને હેરાન કરો એમાં કાંઈ નહીં વળે. તમારામાં ત્રેવડ હોય, તમારી સત્તાની રૂએ મોટા મોટા માથા છે એને પકડો. જુનાગઢમાં દબાણ છે, વેરાવળમાં દબાણ છે, એને પકડો. ભ્રષ્ટાચાર થાય છે રસ્તાના કામમાં, પુલના કામમાં, એને પકડો. આવા ભ્રષ્ટાચાર કરીને લાખો કરોડો કમાય છે. તમે તમારી નજર સામે જ જોતા હશે ગીર સોમનાથ જિલ્લામાં કે જુનાગઢમાં કે એ વિસ્તારમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે. રોડના, રસ્તાના આ બધા કામ તો જુઓ તમે, આ તમને કેમ નથી દેખાતું? અને તમને આવું એક નાના મોટા જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દબાણ કરે છે એ દેખાય છે. મિત્રો, હું કોઈને એવું કહેવા નથી માગતો કે આ દબાણ દૂર ન કરવા જોઈએ એટલે, અથવા તો એની તરફેણ પણ નથી કરતો, પણ એક જે આમ જનતાની જે વેદના હોય છે એ વેદના કહી રહ્યો છું કે આનાથી અત્યાર સુધી જેટલા વર્ષોથી આ દબાણ હતું એમાં કાંઈ સરકારને કે તંત્રને ફરક ન પડ્યો હતો, તો હવે એમાં શું ફેર પડવાનો હતો? મારો સવાલ એ છે કે આ રીતે તમે દબાણ દૂર કરી અને જે રીતે બધું પાડીને પાદર કરી નાખ્યું છે એનાથી હવે શું ફરક થઈ જવાનો છે? હવે શું ફરક પડી જવાનો હતો? ખેર મિત્રો, જાગૃત થવાની આપણે જરૂર છે. રાજકારણી તો જ્યાં સુધી એને મત લેવો હોય ત્યાં સુધી બે હાથ જોડીને આવતા હોય છે અને આવી રીતે ઘણી વખત બદલાનું રાજકારણ પણ થતું હોય છે, એમાં બે મત નથી. પણ જો આપણે હજુ પણ જાગૃત નહીં થઈએ, હજુ પણ નહીં જાગીએ અને અવાજ ઉઠાવતા નહીં શીખીએ તો રાજકારણ અને તંત્ર બે ડાબો જમણો હાથ જ છે, એ સાથે મળી એને આપણા અવાજ હાલ કરતા રહે છે, એમાં બે મત નથી. મિત્રો, આ મારા વિચારો છે, તમારા વિચારો પણ જણાવજો. આપણે કોઈ બિનકાયદેસર કામ થતું હોય એની તરફેણમાં નથી અને થવું જ ન જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે જે થાય છે એ પહેલાં જ તમારે દાબી દેવું જોઈએ. તમે થયા પછી શું કામ જાગો છો? ખરેખર તો ભૂલ તમારી છે, ખરેખર તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે તમે અત્યાર સુધી ક્યાં ગયા હતા.
જે લોકો જવાબદાર હોય છે, ગ્રામ પંચાયત હોય તો ત્યાંના સરપંચ, મંત્રી કે જે કાંઈ હોય એ લોકોને જવાબદાર ગણી અને એના ઉપર ખરેખર તો કાર્યવાહી થવી જોઈએ કે આ દબાણ થયું, તમને ખબર હતી કે આ સરકારી દબાણ છે, તો પછી તમે અત્યાર સુધી કેમ કાર્યવાહી ન કરી અને ત્યાં દબાણ કેમ થવા દીધું છે? તમે પણ કાંઈક.